નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર, આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિ વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ સાતની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર ત્રેવીસ, શ્લોક, મંત્ર અને દોહે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રોજેક્ટ પ્રવૃત્તિ ત્રેવીસ, શ્લોક, મંત્ર, દોહે. તમે સવારે ઘરે પથારીમાંથી ઉઠતા સમયે કે શાળાની પ્રાર્થનામાં શ્લોક બોલતા અને સાંભળતા પણ હશો. પ્રાર્થના અને શ્લોકમાં ઈશ્વરને યાદ કરવાની અને તેની કૃપા બની રહે તે માટેની વાત સમાયેલી હોય છે. આવું જ રામાયણની ચોપાઈ અને અલગ અલગ કવિ લેખકો દ્વારા લખેલા દોહામાં પણ ઈશ્વરની આરાધના થતી જોવા મળે છે. તમારા પાઠ્યપુસ્તકમાં આપેલા દોહા પણ તમે વાંચ્યા હશે. અહીં તમારે હિન્દીમાં શ્લોક, મંત્રો, દોહા અને ચોપાઈ શોધીને લખવાના છે, જેમાં લોક કલ્યાણ, શાંતિ, ઈશ્વર પ્રેમ, સંપ, દાન, એકતા જેવી નૈતિક બાબતો સમજાવી હોય. તમે લખેલા શ્લોક, મંત્ર, ચોપાઈ કે દોહા વર્ગ સમક્ષ રજૂ કરો. જોઈએ શ્લોક. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ન કુરુ મે દેવ સર્વ કાર્યેષુ સર્વદા. ઓમ અસતો મા સદ્ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યોર્મા અમૃતમ ગમય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વરા, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મંત્ર. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. કૃષ્ણાય વાસુદેવાય હરે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. ઓમ નમો નારાયણ યા શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ. દોહે. બુરા જો દેખન મેં ચલા બુરા ન મિલિયા કોઈ, જો દિલ ખોજા આપના મુઝસે બુરા ના કોઈ. સાઈ ઇતના દીજીએ જામે કુટુંબ સમાય, મેં ભી ભૂખા ન રહું સાધુ ના ભૂખા જાય. ગુરુ ગોવિંદ દોડ ખડે કાકે લાગુ પાય, બલિહારી ગુરુ આપનો ગોવિંદ દિયો બતાય.
ચોપાઈ. જા પર કૃપા રામ કીધો તા પર કૃપા કરહિ સબ કોઈ. જિનકે કપટ દંભ નહીં માયા, તિનકે હૃદય બસહુ રઘુરાયા. અગુણ સગુણ ગુણ મંદિર સુંદર, બ્રહ્મ તમ પ્રબલ પ્રતાપ દિવાકર. કામ ક્રોધ મદ ગંજ પંચાનન, બસહુ નિરંતર જનમન કાનન. કહુ તાલ ઉસ મોર પ્રણામા, સબ પ્રકાર પ્રભુ પૂરન કામા. દીન દયાલ બિરુદુ સંભારી, હરહુ નાથ મમ સંકટ ભારી. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, તેમાં ભાગ નંબર એક અને ભાગ નંબર બેના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો અને તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક પણ તમે મેળવી શકો છો. તેમના તમામ સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપણા એપ્લિકેશન પરથી પણ તમે મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું પ્રવૃત્તિ નંબર ચોવીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.